તો ભરૂચમાં નર્મદા નદીની જળસપાટી 20 ફૂટે પહોંચી. નર્મદા નદી એના વોર્નિંગ લેવલથી માત્ર 2 ફૂટ દૂર છે. નર્મદા ડેમમાંથી તબક્કાવાર પાણી છોડવામાં આવી રહ્યું છે. અહીં પોલીસ વિભાગ દ્વારા નદી કિનારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે. તો ભરૂચમાં હાલ જે રીતે નર્મદા ડેમમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યું હતું તેના કારણે અહીં ગતરોજ વોર્નિંગ પણ જાહેર કરવામાં આવી હતી. ઘણા વિસ્તારો કે જ્યાં નર્મદા નદીના પાણી આવ્યા ત્યાં એલર્ટ આપવામાં આવ્યું હતું, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા ભાવિન જોડાઈ ગયા છે. ભાવિન, હાલ ભરૂચમાં નર્મદા નદીમાં જે પાણી આવ્યું, નવા ડેમમાંથી જે છોડવામાં આવ્યું હતું તેના બાદ કેવા પ્રકારની પરિસ્થિતિ અને કેવી તૈયારીઓ?
જી, ભરૂચ નર્મદા નદી અત્યારે બંને તટે વહી રહી છે. જે ઉપરવાસમાં વરસાદ વરસ્યો હતો તેના કારણે નર્મદા ડેમમાંથી જે પાણી છોડવામાં 4 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું હતું, તે પાણીની અસર અત્યારે નર્મદા નદીના જે સપાટી છે સપાટી ઉપર પડી છે. લગભગ અત્યારે ગતરોજ રાત્રિના સમયે 20 ફૂટ જેટલું, અત્યારે સવારના સમયે 19.5 જેટલું ફૂટ જેટલું પાણી અત્યારે જોવા મળી રહ્યું છે. અત્યારે પાણી સ્થિર છે. તંત્ર તરફથી પૂરતા પગલાં લઈ લેવામાં આવ્યા છે. જે નીચાણવાળા વિસ્તાર છે એ વિસ્તારને એલર્ટ કરવામાં પણ આવ્યા છે. જી.
જી, આભાર માહિતી આપવા બદલ. ઉત્તર પ્રદેશના ફતેહપુર જિલ્લામાં યમુના નદીએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. નદીનું પાણીનું સ્તર એ ભયના નિશાનથી 2 મીટર ઉપર વહી રહ્યું છે, જેના કારણે 50થી વધુ ગામો પાણીમાં ડૂબી ગયા છે અને લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. પલટુપુરવા, કોરાકનક, ઉરૌલી, દારોલી, ઓરા, નિસ્ફી તેમજ અધવલ, લાલૌલી, મહના અને કોંડાર તેમજ ધનુહાન ડેરા સહિત લગભગ 50 ગામોમાં યમુનાનું પાણી પ્રવેશી ગયું છે. ખેતરોથી લઈને ઘરો સુધી દરેક જગ્યાએ પાણી છે. લોકો પોતાના સામાન અને ઢોરને સુરક્ષિત સ્થળોએ લઈ જઈ રહ્યા છે. વહીવટીતંત્રએ લાલોલી ઇન્ટર કોલેજને રાહત શિબિરમાં રૂપાંતરિત કરી દીધી છે. અહીં લોકો માટે ખોરાક, પીવાનું પાણી, રાશન સામગ્રી અને લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક ગામમાં જાહેરાત કરીને લોકોને સુરક્ષિત સ્થળોએ જવાની અપીલ પણ કરવામાં આવી રહી છે. ઉત્તરાખંડના શ્યાનચટ્ટીમાં યમુના નદી સતત ખતરાના નિશાનથી ઉપર વહી રહી છે. શનિવારે સવારે 6 વાગ્યા સુધી પણ યમુનાનું પાણીનું સ્તર ઘટ્યું નથી, જેના કારણે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છે. યમુનાના પાણીના સ્તરમાં વધારો થવાના કારણે યમુનાનું પાણી એ સ્યાનચટ્ટીમાં હોટલો અને ઘરોમાં ઘૂસી ગયું. સ્થાનિક હોટેલ માલિકોનું કહેવું છે કે તેમને મધ્યરાત્રિએ લોકોને જગાડીને સુરક્ષિત સ્થળોએ મોકલવા પડ્યા. ઉત્તર પ્રદેશના કાશીમાં ગંગાએ ચેતવણી બિંદુ પાર કરી દીધું છે. ખતરાના નિશાનની નજીક પહોંચી છે.
દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બધા ઘાટ પાણીમાં ડૂબી ગયા છે. નમો ઘાટ પર નમસ્કાર શિલ્પ લગભગ ડૂબી ગયું છે. મણિકર્ણિકા ઘાટ પર છત પર અહીં અગ્નિ સંસ્કાર થઈ રહ્યા છે. પાણીનું સ્તર પ્રતિ કલાક 2.5 સેન્ટીમીટરના દરે વધી રહ્યું છે. કાશીની શેરીઓમાં હોડીઓ દોડવા લાગી છે. દરિયાકાંઠાના વિસ્તારોની શેરીઓમાં હોડીઓ દોડવા લાગી તો બીજી તરફ ગંગાની ગતિ સતત વધી રહી છે. ગંગામાં આવેલા પૂરના કારણે વરુણ કિનારે રહેતા લોકો પણ પોતાના ઘર છોડીને રાહત શિબિરોમાં રહેવા મજબૂર બન્યા છે. તો ઉત્તર પ્રદેશના હમીરપુર જિલ્લામાં યમુના અને બેતવા નદીઓના વધતા પાણીના કારણે અરાજકતાનો માહોલ સર્જાયો છે. શહેરની અંદરના ઘણા વિસ્તારો પૂરના પાણીમાં ડૂબી ગયા હોવાથી ડઝનબંધ ગામો અને કેમ્પોને ખાલી કરાવવામાં આવ્યા છે. યમુના અને બેતવા નદીઓ સતત ભયના નિશાનથી ઉપર વહી રહી છે. આવી સ્થિતિમાં જિલ્લાના ઘણા કનેક્ટિંગ રોડ તૂટી ગયા છે. શહેરના રસ્તાઓ પર પાણી જ પાણી દેખાય છે. જ્યાં એક સમયે વાહનો ઝડપથી દોડતા હતા, ત્યાં આજે લોકો સલામત સ્થળોએ જવા માટે મજબૂર છે. લોકોને પોતાના ઘર છોડીને અન્ય સ્થાને જવાની ફરજ પડી રહી છે. હાલમાં પણ સેંકડો ઘરોમાં પાણી ભરાઈ ગયા છે અને લોકો પોતાના ઘરોની છત પર રહીને પૂર ઓછું થવાની રાહ જોતા જોવા મળે છે. તેઓ મદદની રાહ જોઈ રહ્યા છે કે કોઈ ખોરાક અને પાણીની વ્યવસ્થા કરી આપે. મ્યુનિસિપલ ટીમ કેટલીક જગ્યાએ તેમને ખોરાક મોકલી રહી છે. જો કે લોકોનો જિલ્લા વહીવટીતંત્ર પ્રત્યે અસંતોષ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. આગળ વાત કરીએ, ગુજરાતમાં 3 સચિવની બદલી. મોના ખંધાર, રમેશ મીના, પી ભારતીની બદલી કરવામાં આવી. મોના ખંધારની ગ્રાહક વિભાગ મુખ્ય સચિવ પદે નિયુક્તિ, તો રમેશ મીણાની બંદર પરિવહન વિભાગના મુખ્ય સચિવ પદે નિયુક્તિ. આ ઉપરાંત પોનુ ગુમતાલ્લા ભારતીની વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના સચિવ પદે નિયુક્તિ. તો ગુજરાતમાં મહત્વપૂર્ણ સમાચાર, 3 બદલીઓ કરવામાં આવી છે, જેમાં સચિવોની જે બદલી થઈ, મોના ખંધાર, રમેશ મીણા અને પી ભારતીની બદલી કરવામાં આવી છે. મહત્વની બાબત એ છે કે મોના ખંધારની બદલી એ ગ્રાહક વિભાગ મુખ્ય સચિવ પદે થઈ. હવે વાત મહેસાણાની. અહીં the Mehsana urban cooperative bank લિમિટેડની ચૂંટણી માટે વહેલી સવારથી મતદાન શરૂ થઈ ગયું છે. 3 પેનલના કુલ 24 સહિત 26 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ છે. 1,06,162 સભાસદો 8 ડિરેક્ટરોની ચૂંટણીમાં મતદાન કરશે. કુલ 57 મતદાન કેન્દ્રો પર મતદાન શરૂ થયું. તો અર્બન બેંકની ચૂંટણીમાં વિકાસ અને વિશ્વાસ પેનલ વચ્ચે સીધો જંગ છે.
જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા કેતન જોડાઈ ગયા છે. કેતન, સવારથી મતદાન શરૂ થયું છે, જ્યાં મતદાન થઈ રહ્યું છે તે માહોલ કેવો અને જે પ્રકારનો અહીં ચૂંટણી જંગ જામ્યો હતો આ બેંકો વચ્ચે તે પણ જણાવશો.
ચોક્કસથી જણાવી દઉં કે મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંક લિમિટેડની ચૂંટણીને લઈ સવારથી 8 વાગ્યાથી જે મતદાન હોય છે તે મતદાન શરૂ થઈ ચૂક્યું છે. હાલમાં વિધાનસભાનો જે માહોલ હોય છે તેવો માહોલ હોય છે તે હાલ જોવા મળી રહ્યો છે. લાંબી લાંબી જે લાઈનો હોય છે તે લાંબી લાંબી જે લાઈનો હાલ જોવા મળી રહી છે. ખાસ વાત કરીએ તો આજે 8 ડિરેક્ટરો માટે 26 જેટલા ઉમેદવારો મેદાનમાં હતા, જેમના દ્વારા 3 પેનલ બનાવવામાં આવી હતી, પરંતુ હાલમાં 2 પેનલ વચ્ચે સીધો જંગ હોય છે તે જોવા મળી રહ્યો છે. 1,06,162 સભાસદો 8 ડિરેક્ટરોની ચૂંટણીમાં મતદાન કરશે. અર્બન બેંકની ચૂંટણીમાં વિકાસ અને વિશ્વાસ પેનલ વચ્ચે હાલમાં સીધો જંગ જોવા મળી રહ્યો છે. આ ચૂંટણી પ્રચાર વચ્ચે અનેક આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવામાં આવ્યા હતા, ત્યારે જોવાનું રહ્યું કે આજે કળશ હોય છે કોના પર ઢોળવામાં આવે છે, મતદારો કોનો સાથ આપે છે.
બિલકુલ,
કાલ સવારે વાત હોય છે મતગણતરી કરવામાં આવશે અને ત્યારબાદ જે રિઝલ્ટ હોય છે તે જાહેર કરવામાં આવશે. ચોક્કસ આજે ચૂંટણી હોય છે તે વિધાનસભાની ચૂંટણી હોય લડી હોય તેવું હાલ માહોલ હોય છે, તેવો માહોલ સર્જાયો છે અને મતદારો છે એમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
જી બિલકુલ કેતન, જી આભાર માહિતી આપવા બદલ. લોકોને છેતરનારા વધુ બે નકલી ડોક્ટર ઝડપાયા. બોટાદમાં મોહમ્મદનગરમાંથી આ નકલી ડોક્ટર ઝડપાયા છે. બોગસ દવાખાના પર બોટાદ એસઓજીની રેડ. ખાનચંદ ક્લિનિક નામે દવાખાનું ચલાવતા હતા. અહીં સ્ટેથોસ્કોપ, ઇન્જેક્શન સહિતના મેડિકલ અનેક ઉપકરણો પણ મળી આવ્યા. રૂપિયા કુલ 51,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. હવે સવાલ એ ઉઠી રહ્યા છે કે આ નકલી ડોક્ટરો આમ ક્યાં સુધી લોકોના આરોગ્ય સાથે રમત કરશે? કેમ કાયદાનો નથી લાગતો ડર આવા લોકોને? અનેક સવાલો ઉઠી રહ્યા છે.
જે કોઈપણ જાતની મેડિકલ ડિગ્રી વગર દવાખાનું ચલાવી રહેલ છે, જેથી મેડિકલ ઓફિસરશ્રીને સાથે રાખી અને રેડ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ 41,438 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. તેમજ અન્ય એક સાળંગપુર રોડ મોહમ્મદનગરમાં રહેતા મહેફૂઝ ખાન પઠાણ, જેઓની વિરુદ્ધમાં પણ ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા હોય, જેથી તેમની વિરુદ્ધમાં પણ કાયદેસરની